Swift and effective.
Shrimati Geniben Thakor ji.
માન્ય અધ્યક્ષ મહોદય, મને વર્ષ 2024-25ના કેન્દ્ર સરકારના પશુપાલન અને ડેરી મંત્રાલય વિભાગ નિયંત્રણ હેઠળ માગણીઓમાં ચર્ચા લેવા માટેનો મોકો આપ્યો એ બદલ અમારા નેતા રાહુલજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિભાગમાં 7,137.68 કરોડની ફાળવણી કરવામાં આવેલી છે, તેને વધારવામાં આવે. માન્ય અધ્યક્ષશ્રી, ગૃહના મોટા ભાગના સભ્યોએ ગૌ માતા માટેની વાત કરી. હું પણ ગૌ માતાની વાત કરવા માગું છું કે દેશના સાધુ સંતો, મહંતો, જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માટે સરકાર પાસે માગણી કરી રહ્યા છે. માન્ય અધ્યક્ષશ્રી, ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ઉપર હત્યાનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગાયોને નિભાવણી માટે પશુ દીઠ તમામ ગૌશાળાઓને 100 રૂપિયા પ્રતિ દીઠ આપવામાં આવે એ પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગૌ માતાના દૂધમાંથી તમામ બનાવટો જે બનાવવામાં આવે તે ખૂબ ગુણકારી હોય છે અને જે આપણી પ્રાકૃતિક ખેતી હોય છે એ ખેતીમાં પણ ગાયના ગોબર માટેની ખૂબ જરૂર હોય છે. માન્ય અધ્યક્ષશ્રી, પશુની ખરીદી કરવામાં આવે અને પશુપાલક તેનો ઇન્સ્યોરન્સ લે છે ત્યારે એના ઉપર 18% જીએસટી લગાડવામાં આવે છે, તો એ જીએસટી હટાવી દેવામાં આવે એવી પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ભારતમાં ચાલતા તમામ કતલખાનાઓમાં કઈ પાર્ટીએ કતલખાનાઓ પાસેથી કેટલું ફંડ લીધું તે નામ જાહેર કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, પશુપાલકોના જે ગૌચરો હતા તે મોટા ભાગે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યા છે અને એના કારણે પશુપાલકો અને વન પ્રાણીઓ એ ખૂબ મોટા મુશ્કેલીમાં મુકાણા છે. ત્યારે માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માગણી કરું છું કે જે ગૌચરો છે એ ઉદ્યોગપતિઓને કે એમને ન આપવામાં આવે અને એના ઉપર જે સુપ્રીમ કોર્ટને પ્રતિબંધ નાખેલો છે એને યથાવત રાખવામાં આવે એવી પણ હું આપની પાસે માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, મારો જિલ્લો બોર્ડરનો જિલ્લો છે અને એમાં સેન્સિટિવ ઝોન છે. આ ઝોનમાં જે જંગલી પ્રાણીઓ છે એ પ્રાણીઓને જે જમીન ફાળવેલી છે એમાં મોટા ભાગે ઉદ્યોગો, મીઠાના ઉદ્યોગો આવેલા છે, એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે. માન્ય અધ્યક્ષશ્રી, મારો જિલ્લો એ પશુપાલન સાથે સંકળાયેલો છે અને પશુપાલન સાથે સંકળાયેલો છે ત્યારે મારા જિલ્લામાં
Thank you. Time कृपया समाप्त करें। कृपया समाप्त करें।
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા, દાંતીવાડા, પાલનપુર આ તાલુકાઓમાં સિંચાઈની વ્યવસ્થા નથી, એના ઉપર સિંચાઈની વ્યવસ્થા કરવામાં આવે એવી પણ હું આપની પાસે વિનંતી કરું છું.
कृपया समाप्त करें। कृपया समाप्त करें। श्री लक्ष्मीकांत पप्पू निषाद जी, श्री लक्ष्मीकांत पप्पू निषाद जी,
માન્ય અધ્યક્ષશ્રી, જે ડેરીઓની ચૂંટણી અને તમામ સહકારી ચૂંટણીઓ એ એક મંત્રી, એક મંડળીનો ઠરાવ કરવામાં આવે છે, એને બદલે તમામ દૂધના
लक्ष्मीकांत पप्पू निषाद जी,
પપ્પુ નિષાદજી, પપ્પુ નિષાદજી,
કસ્ટમરો હોય એ ડેરી નિયામકના તમામ પ્રતિનિધિઓને ચૂંટે એવી પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ડેરીનો સૌથી વધારે ધંધો બિઝનેસ એ મહિલાઓ કરે છે.
thank you. रुको जरा, सबर करो।
હું છેલ્લા 4-5 દિવસથી અહીંયા છું. અમે 4-5 દિવસથી રજૂઆત સરકારને કરી કરીને અમે થાકી ગયા છીએ સાહેબ. સવારથી હું આમનામ ભૂખી તરસી અહીંયા બેઠી છું. તમે અત્યારે જુઓ, મેં હજી હમણાં હાલમાં જ મેં દવા મંગાવી, મને અત્યારે ચક્કર આવે છે. સવારથી લઈને અમે રાત સુધી અહીંયા બેઠા છીએ. મને એટલી નથી ખબર પડતી આ સરકાર આટલી નિર્દય કઈ રીતે થઈ શકે.
પણ તમને દિલાસો તો આપ્યો છે આજે સચિવે, એવા મને સમાચાર.
એવા દિલાસા તો તારીખ ઉપર તારીખ આપીને દિલાસા આપતા જ રહેશે સાહેબ, પણ એ લોકો અમને જવાબ દેવા તૈયાર જ નથી કે એ લોકો એ ના જ પાડે છે કે અમે તમને માર્ક્સ આપશું જ નહીં. હવે વાત તો એ નથી, પણ અત્યારે ગુજરાતની દીકરી રસ્તા ઉપર તો આવી ગઈ છે, પણ આ અડધી રાતે અહીંયા અમે મેદાનમાં બેઠા છીએ સાહેબ. હવે અમારો ન્યાય કોણ આપશે મને એ નથી ખબર પડતી સાહેબ. મારે ઘરે અત્યારે મારાથી ફોન આવે છે કે તારે કરવાનું છે શું, ઘરે આવવાનું છે કે આંદોલન કરવાના છે એમ. તો અમારે ક્યાં જવું ન્યાય લેવા માટે, તમે કહો અમને.
ઘરના લોકો શું કહે છે હવે?
ઘરના લોકો તો ના જ પાડે છે સાહેબ, પણ મેં 2 વર્ષ સુધી મહેનત કરી છે, મારા પગમાં 2 વખત ઇન્જરી આવી ગયેલી છે, પણ 2 વર્ષ સુધી મેં જે ખર્ચો કર્યો છે, મેં મહેનત કરી છે, એનું શું? હવે ઘરે એમ કહે છે કે તું ઘરે પાછી આવી જાવ, તો મારી આ 2 વર્ષની મહેનતનું ને આ પૈસા મેં જે રોક્યા છે એનું શું કરવાનું? અને સવારથી અમારી હાલત આવી છે, આ લોકોને કંઈ ખબર પડે છે કે નહીં? આટલી નિર્દયી કઈ રીતે બની શકે આ સરકાર? અમને કોઈ પૂછવાય સાહેબ, કોઈ પૂછવાય નથી એવું કોઈ સરકાર તરફથી હજી સુધીમાં કોઈ એ લોકોએ જવાબ પણ નથી આપ્યો.
રાત્રિના સમયે આ ગુજરાતના દ્રશ્યો છે.
જ્યારે એ લોકોને મત જોતા હોય છે ત્યારે તો ઘરે મત લેવા આવે છે. આજે ગુજરાતની દીકરીઓ અહીંયા રાતે અડધી રાતે બેઠી છે, અમારા પરિવાર વગર અમે બેઠા, બધા ભાઈઓ અમારી સાથે છે, નકર અમારે ક્યાં જવાનું? અમે જઈમાં પણ નથી, જો દવાના આધારે અહીંયા બેઠા છીએ. મને ખુદને અત્યારે ચક્કર આવી રહ્યા છે, છતાંય હું અહીંયાથી હટવાની નથી. જ્યાં સુધી એ લોકો જવાબ નહીં આપે, માર્ક્સ નહીં આપે, ત્યાં સુધી હું તો અહીંયાથી હટવાની નથી. કદાચ કાલ સવારે મને કંઈ પણ થઈ જાય ને તો એની જવાબ